વગાડવામાં આવે ને બે કિલોમીટર સુધી તો ભૂતનો કે મેલડી કે કોઈ ડાકણ સાકણ નો પ્રવેશ નહીં થાય.
તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં મજામાં હશે, હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તમે Ganesh Music ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. તમારા માટે નવા નવા અંદાજમાં મેં વિડીયા લાવતો રહીશ અને નવી નવી જગ્યા બતાવીશ, શું પ્રોગ્રામ કરું શું નહીં એ તમને કહીશ મેં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભૂતપગલા. આજે મોજ કરી હતી, પણ અત્યારે દિવસે પણ મોજ કરવાના છીએ. તો બન્યા રહેજો બ્લોગ સાથે અને બ્લોગમાં કેટલી મજા આવે એ તમને બતાવીશ. મનહર બારીયા પણ છે.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણું મનહર બારીયા અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, એટલે કે તમારા માટે નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહીએ. અને અત્યારે અમે જવાના છીએ ભૂત પગલા ગામમાં અને ફૂલ મોજ પાડવાના છીએ મિત્રો.
દિવસની પણ મોજ થશે, જેટલી મોજ થાય તમને બતાવશું. બસ બન્યા રહેજો બ્લોગ સાથે. જય શ્રી રામ. દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ ભૂતપગલા ગામે, પણ આ બેન્જા માસ્ટર, તબલા માસ્ટર અહીં ઊભા છે, આવી ગયા છે, મળી ગયા છે અમે. અને ભૂતપગલા ગામ જઈને તમને કેટલી મજા આવી છે, આવશે મજા આ બધાને, એ તમને બતાવશું, બરાબર?
તો મિત્રો, અમે આવી ગયા છીએ અને અમે જવાના છીએ ભૂત પગલા ગામમાં અને ફૂલ મોજ પાડવાના છીએ દિવસે પણ.
બસ બન્યા રહેજો આગળ.
રાખવામાં આવેલ છે. તો અત્રે આજુબાજુથી દરેક પોતપોતાના ગામમાંથી પધારેલા સંતો, ભક્તો, ગુરુજનો, ભાઈઓ, બહેનો, કલાકારો અને નાના ભૂલકાઓને મારું હાર્દિક ભાવભર્યું સ્વાગત છે.
જેવી રીતે દરિયાની અંદર સાગર બધું જ સમાવી લે, તેવી રીતે આપણા સાગરગીરી મહારાજ માતાજી દુખીઓના દુઃખો હરી લે છે. અને અહીંયા આ સ્થળ ઉપર આવ્યા પછી હજુ કોઈનો એવો પ્રશ્ન નથી આવ્યો કે મને જે બીમારી હતી તે હજી નડે છે. બોલો ભાતીશ્રી મહારાજ
રાજનો જય,
ખોડિયાર માત.
માતનો જય.
આરતીની શરૂઆત કર્યા પહેલા શંખનાદ કરવામાં આવે. શંખનું મહત્વ હજુ ઘણા ખરા એ નહીં જાણ્યું હોય. શંખ ફૂંકવામાં આવે કે વગાડવામાં આવે ને, બે કિલોમીટર સુધી તો ભૂતનો કે મેલડી કે કોઈ ડાકણ સાકણનો પ્રવેશ નહીં થાય.
જયો જયો.
હવે આરતીની શરૂઆત. હરીને હરીને ભજત જે કોઈને લાજતા નથી જાણી.
હરીને ભજતા જે તેની વાર.
જેની સુરત સાંભળે
આરતી દશા માતાની થાય, દીવડા જગમગ જગમગ થાય. દશા માતા આવો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ.
હે મારે ભાગવે ભાગવે, હે મારે ભાગવે ધામે જાવો રે દાદા ભાથીજીના મંદિરે.
અરે
ભાતી સુરા કરવા દર્શન રે દાદા ભાથીજીના મંદિરે.
એ મારે ભાતી સુરાના ઘરમાં છે, સુર ભાથીજીના મંદિરે.
હા, મારા વિક્રમભાઈ મહેશ્વરી વાળા. અને મારા ખાસ મિત્ર એવા પિન્ટુભાઈ પણ અહીંયા આવ્યા છે માટે. હા, વિજય રાઠવા. અરે રણુજા ધામમાં જાવું રે રામદેવ પીરના દર્શને. રણુજા ધામમાં જાવું રે રામદેવ પીરના દર્શને. જય માતાજી. આવે મારા હનુમાન દાદા ગોપાલિયાયો ઘેરો. મારા હનુમાન દાદા ગોપાલિયાયો ઘેરો. નાના હનુમાન ગોપાલિયાયો ઘેરો.
પાવાની કાળિકા આવે માતા મારા પાવાની કાળિકા આવે. પાવાની કાળિકા આવે માતા મારા પાવાની કાળિકા આવે. પાવાની કાળિકા આવે માતા મારી પાવાની કાળિકા આવે. ભાથીજી ના લગનમાં ભાથીજી ભાથીજી ના લગનમાં. ભાથીજી ના લગનમાં ભાથીજી ભાથીજી ના લગનમાં. રણુજાનો રોમા પીર આવે ભાથીજી રણુજાનો રોમા પીર આવે.
રણુજાનો રામા પીર આવે ભાટીજી, રણુજાનો રામા પીર આવે. લીલા ઘોડલા ઉડાડે રામા પીર, લીલા ઘોડીલા ઉડાડે. લીલા ઘોડલા ઉડાડે રામા પીર, લીલા ઘોડલા ઉડાડે. બંકાનો ડંકો વાગ્યો બાપી પૂરા, બંકાનો ડંકો વાગ્યો. બંકાનો ડંકો વાગ્યો ભાટીજી, બંકાનો ડંકો વાગ્યો. થોડી મંજીરા વગાડજો એટલે મજા આવે તબલાવાળા ભાઈઓને. અને મારું ફેવરેટ ભજન એક છે એમના માટે. ગુરુએ બલિયારી ભાવેલી વાવેલી રે સામ સામ સામ. હે હનુમાન દાદા આવે, ભેરુ દાદા આવે. હનુમાન દાદા આવે, ભેરુ દાદા આવે. હનુમાન દાદા આવે, ભેરુ દાદા આવે. આજે વલિયારી વાવેલી રે સામ સામ સામ. ગુરુએ બલિયારી ભાવેલી રે સામ સામ સામ. તારા જોડા જોડા દીવલા બાળો રે, જય જય કાલિકા. તારા જોડા જોડે દીવલા માળો રે, જય જય કાલિકા. તમે પાવાગઢ છોડીને આવજો રે, જય જય કાલિકા. તમે પાવાગઢ છોડીને આવજો રે, જય જય કાલિકા. તારા ભગતો જોડે તારે વાટો રે, જય જય કાલિકા. તારા ભગતો જોડે વાટો રે, જય જય કાલિકા. તમે રમવાને ખેલવા આવજો રે, જય જય કાલિકા. તમે રમવાને ખેલવા આવજો રે, જય જય કાલિકા.
તમે એના ગઢ છોડીને આવજો રે, જય જય મેલડી. તમે એના ગઢ છોડીને આવજો રે, જય જય મેલડી. તમે એના ગઢ છોડીને આવજો રે, જય જય મેલડી. તમે એના ગઢ છોડીને આવજો રે, જય જય મેલડી. તમે ભૂત પગલા ગામે આવજો રે, જય જય મેલડી. તમે ભૂત પગલા ગામમાં આવજો રે, જય જય મેલડી. તમે રમવાને ખેલવા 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 આવજો રે, જય જય મેલડી માં. તમે જૂનાગઢ છોડીને આવજો રે, જય જય ખોડિયાર. તમે જૂનાગઢ છોડીને આવજો રે, જય જય ખોડલમાં. તમે જૂનાગઢ છોડીને આવજો રે, જય જય ખોડિયારમાં. તમે જૂનાગઢ છોડીને આવજો રે, જય જય ખોડિયારમાં. માતા નહીં રે આવો તો જશે લાજો રે, જય જય ખોડિયારમાં. તમે નહીં રે આવો તો જશે લાજો રે, જય જય ખોડલમાં. તારા ડુંગરા છોડીને આવજો રે, જય જય ખોડિયારમાં. તારા ભગતોની વારે આવજો રે, જય જય ખોડલમાં. તમે દૂધે લખીએ રમજો રે, જય જય ખોડિયારમાં. તમે ભગતોના રૂપીએ રમજો રે, જય જય મેલડી માં.
દુરમાને દુરમાં આવે રે, આવે મારે મેલડી માં, આવે મારે મેલડી માં. દુરમાને દુરમાં આવે રે, આવે રે, આવે મારી મેલડી માં, આવે મારી મેલડી માં. દુરમાને દુરમાં આવે રે, આવે મારી મેલડી માં, આવે મારી મેલડી માં. દુરમાને દુરમાં આવે રે, આવે મારી મેલડી માં, આવે મારી.